નમસ્કાર દર્શક મિત્રો, Digital Shiksha યુટ્યુબ ચેનલમાં હું દિશાંત ગોંડલિયા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે આંગણવાડી વર્કર તેડાગર બહેનો માટે વિડીયો લાવ્યા છીએ અને જેમાં પોષણ ટ્રેકર એપ્લિકેશનનું નવું અપડેટ સામે આવ્યું છે 20.3.1 જે અપડેટ સામે આવ્યું છે તેના વિશે વાત કરવાના છીએ. તો આ અપડેટમાં શું શું નવું આવ્યું છે તેમજ શું અપડેટ છે તેના વિશે આ વિડીયોમાં અમે તમને બતાવવાના છીએ. તો આ વિડીયો અંત સુધી અવશ્ય નિહાળજો તેમજ આવનાર સમયમાં તમારે કેવા પ્રકારની માહિતીઓ જોઈએ છે તે અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો.
નમસ્કાર દર્શક મિત્રો, Digital Shiksha યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે તેનું નવું અપડેટ સામે આવ્યું છે 20.3.1, તેના વિશે વાત કરવાના છીએ. અને આ અપડેટ વર્કર તેમજ તેડાગર બહેનોના પ્રોફાઇલ અપડેટ સંદર્ભમાં સામે આવ્યું છે, જેમાં તેઓના આધાર કાર્ડની ડિટેલ તેમજ બેંકની ડિટેલ એ દાખલ કરવાની હોય છે, તેની માહિતીઓ દાખલ કરવાની હોય છે. તો તમે પ્લે સ્ટોરમાં ગયા બાદ પોષણ ટ્રેકર એપ્લિકેશન અપડેટ કરશો એટલે તમારી સામે અપડેટ વર્ઝન સામે આવી જશે, જેમાં મુખ્યત્વે બે નવું અપડેટ સામે આવ્યું છે. જેમાં પ્રથમ વિશે વાત કરવાની છે તો તેમાં નામ અને આધાર કાર્ડ ફેરફાર કરી શકો છો, બદલી શકો છો, તમે અપડેટ કરી શકો છો. તેમજ બીજું જે અપડેટ સામે આવ્યું છે તેમાં તમારું નામ નાખવું ફરજિયાત છે, તેમજ આધાર કાર્ડ પણ ફરજિયાત છે, તેમજ ડેટ ઓફ બર્થ એટલે કે જન્મની તારીખ દાખલ કરવી પણ ફરજિયાત છે. ત્યારબાદ તમે પ્રોફાઇલ અપડેટ કરી શકો છો. તેના સંદર્ભે આ બીજું અપડેટ સામે આવ્યું છે. તો તમે એપ્લિકેશન અપડેટ કરશો એટલે આ બંને સુધારા છે તમને જોવા મળશે. હવે ત્યારબાદ આના પર આપણે વિસ્તૃત વાત કરવાની છે. તો હવે આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનના 20.3.1નું અપડેટ સામે આવ્યું છે, જેમાં સુધારો થયો છે. તેમાં પ્રથમ સુધારા વિશે વાત કરવાના છીએ, જેમાં પ્રથમ સુધારો છે એ આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનની પ્રોફાઇલ અપડેટ કેવી રીતે કરવી, તેમાં સુધારો વધારો કેવી રીતે કરવો તેના વિશે વાત કરવાની છે. તો સૌપ્રથમ છે એ તમને અહીં નીચે જે વધુનો ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારની માહિતીઓ સામે આવી જશે. તો આપણે સૌપ્રથમ આંગણવાડી કાર્યકર બહેનની પ્રોફાઇલ અપડેટ કેવી રીતે કરવી તેના વિશે વાત કરવાની છીએ. તો અહીં જે તમને પ્રોફાઇલ જુઓ તેવો ઓપ્શન ઉપર દેખાઈ રહ્યો છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારની વિગતો ખુલીને આવી જશે. તો અહીં જે છે એ તમારે આધાર નંબર દાખલ કરવાનો હોય છે, ત્યારબાદ અહીં નામ અને ત્યારબાદ જન્મ તારીખ. તો અગાઉ એ પ્રકારનું હતું કે તમે અહીં કોઈપણ પ્રકારનો સુધારો વધારો કરી શકતા ન હતા, પરંતુ હવે જે પોષણ ટ્રેકર એપ્લિકેશનનું 20.3.1 અપડેટ સામે આવ્યું છે તેમાં હવે છે એ તમે અહીં નામમાં સુધારો વધારો કરી શકો છો. અહીં પણ તમે અપડેટ કરી શકો છો. અગાઉ આ પ્રકારનું થતું ન હતું, પરંતુ હવે જે આ અપડેટ આવ્યું છે તેમાં તમે પોતાની પ્રોફાઇલ છે એ તેમાં સુધારો વધારો કરી શકો છો. ત્યારબાદ અહીં છે એ જરૂરી વિગતો ભરવાની હોય છે, જેમાં ઈમેલ, મોબાઈલ નંબર તેમજ અનુભવના વર્ષો. ત્યારબાદ અહીં નીચે આવી જાઓ એટલે અનુભવના વર્ષો તેમજ શૈક્ષણિક યોગ્યતા તેમજ આંગણવાડી કેન્દ્ર તેમજ આંગણવાડી કોડ એ વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ અહીં બેંક એકાઉન્ટની વિગતો તેવું નીચે તમને દેખાઈ રહ્યું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે તમારે અહીં પણ જરૂરી વિગતો ભરવાની રહેશે. તો બેંક એકાઉન્ટ પ્રમાણે નામ, આઈએફસી કોડ, બેંકનું નામ તેમજ બેંક એકાઉન્ટ નંબર એકવાર તેમજ ત્યારબાદ તેની પુષ્ટિ કરી અને બેંક એકાઉન્ટ નંબર બીજી વાર તમારે અહીં દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ સબમિટ સુપ્રત પર ક્લિક કરશો એટલે તમારી પ્રોફાઇલ અપડેટ થઈ જશે. તો આ હતી આંગણવાડી કાર્યકર બહેનની પ્રોફાઇલ અપડેટ કેવી રીતે કરવી. તો ત્યારબાદ હવે આપણે તેડાગર બહેનની પ્રોફાઇલ અપડેટ કેવી રીતે કરવી તેના વિશે વાત કરવાની છીએ. તો તમારે સૌપ્રથમ અહીં જે નીચે વધુનો ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારની માહિતી છે એ સામે આવી જશે. તો જેમાં તમે અહીં નીચે આવી જશો એટલે તમને અહીં જે AWH profile update કરો એટલે કે આંગણવાડી તેડાગર બહેનની પ્રોફાઇલ અપડેટ કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારની માહિતી છે એ ખુલીને આવી જશે. તો તેમાં તમારે અહીં છે એ આધાર નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ અહીં નામ દાખલ કરવાનું રહેશે અને અહીં જન્મ તારીખ છે એ આંગણવાડી તેડાગર બહેનની દાખલ કરવાની રહેશે. તો અહીં છે એ કોઈ નામમાં ભૂલ હોય તો તે છે એ તેડાગર બહેન તેનું નામ અપડેટ હવે કરી શકશે. એ આજે પોષણ ટ્રેકર એપ્લિકેશનનું 20.3.1 અપડેટ સામે આવ્યું છે તેમાં આ હવે સુધારો થયો છે. ત્યારબાદ અહીં જેન્ડર છે એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ઈમેલ, ત્યારબાદ મોબાઈલ નંબર તેમજ અહીં નીચે આવી જાઓ એટલે અનુભવના વર્ષો છે એ દાખલ કરવાના રહેશે. ત્યારબાદ શૈક્ષણિક યોગ્યતા અને આંગણવાડી કેન્દ્ર, ત્યારબાદ આંગણવાડી કોડ છે એ દાખલ કરવાનો રહેશે. અને ત્યારબાદ છે એ તમે અહીં નીચે આવી જાઓ એટલે તેવી જ રીતે તમારે બેંક એકાઉન્ટની વિગતો છે એ પણ દાખલ કરવાની રહેશે. જરૂરી માહિતીઓ છે એ તમારે દાખલ કરવાની રહેશે, જેમાં અહીં બેંક એકાઉન્ટ પ્રમાણે નામ, ત્યારબાદ આઈએફસી કોડ, ત્યારબાદ બેંકનું નામ, ત્યારબાદ બેંક એકાઉન્ટ નંબર, ત્યારબાદ બેંક એકાઉન્ટ નંબર.
ની પુષ્ટિ કરો એટલે ફરીવાર તમારે બેંક એકાઉન્ટ નંબર છે એ દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ સબમિટ સુપ્રત પર ક્લિક કરશો એટલે પ્રોફાઇલ અપડેટ છે એ આવી જશે. તો છે એ હવે તમારે છે એ આધાર નંબર ફરજિયાત દાખલ કરવાનો રહેશે, નામ છે એ ફરજિયાત દાખલ કરવાનું રહેશે, ત્યારબાદ જન્મ તારીખ છે એ પણ ફરજિયાત દાખલ કરવાની રહેશે. તો આ હતું પોષણ ટ્રેકર એપ્લિકેશનનું નવું અપડેટ 20.3.1, જેમાં જે નવા સુધારા વધારા થયા છે તે અમે તમને અહીં દર્શાવ્યા છે. તો આપ પણ આ વિડીયો જોઈને તમારી પ્રોફાઇલ અપડેટ કરી શકો છો.